નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે બે હજાર પચીસની જે કપાસની સિઝન છે એમાં આપણો જયભેરીનો પ્લોટ જોવા આવ્યા છીએ પીપળી ગામમાં, તાલુકો જિલ્લો બોટાદ. તો અત્યારે લગભગ આ કપાસના દિવસો આપણે ગણીએ તો જયભેરીના જે દિવસો છે એ લગભગ પંચાણુંથી નેવું દિવસ લગીના છે અથવા તો સો દિવસ લગી ભોગી ગયો છે. તો હવે આમાં અમે તમને એ દેખાડવા માંગીએ છીએ અત્યારે કે ભાઈ આ સિચ્યુએશનમાં અત્યારે આપણે જોયું કે ભાઈ કપાસના ગ્રોથ નથી કે આ તે, તો આમાં સારો એવો ગ્રોથ થઈ ગયો છે, સારો એવો કપાસમાં માલ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એવરેજ ઝીંડવું સારું બની ગયું છે, ઝીંડવું પણ વ્યવસ્થિત મોટું અને સારું છે. બીજા નંબરમાં તમે એવરેજ જુઓ કે જે જે છોડ આપણે આગળ જોઈએ છે બધેમાં સરેરાશ સિરીઝ સારી તમને જોવા મળશે. પ્લસ કે તમે આ માલ જુઓ, એક એક ઝીંડવામાં પરફેક્ટલી તમને માલ સારો દેખાશે, ઝીંડવું સારું દેખાશે. છોડ જે છે છોડનો છત્રી જેવો આકાર છે અને પ્લસ સિરીઝ જે બને છે એ તમે જોઈ શકો છો કે અફલાતૂન વસ્તુ તમને જયભેરીમાં જોવા મળશે. બીજું કે આ થ્રિપ્સના એના અત્યારના આ ટાઈમમાં એટેક વધારે છે, તો એટેકની સામે પણ બહુ સારું એવું રક્ષણ છે. માઇનોર ઇફેક્ટ આમાં તમને જોવા મળશે. બીજા બધા વેરાયટી કરતાં થોડીક જ તમને જોવામાં મળે છે. બાકી તમે એક એક વસ્તુ તમે જોઈ શકો છો. તમારે જે આ આ છોડ છે તો આ છોડની અંદર તમે જુઓ જે સિરીઝ બનેલી છે, એવરેજ સિરીઝ પરફેક્ટલી તમને જોવા મળશે. સિરીઝ આપણે ગણવી તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ લગીની છે. વચમાં બે સાપકા ખરેલા છે વરસાદના વલેથી. બાકી એવરેજ તમને ઝીંડવું સિરીઝ બધું વ્યવસ્થિત જોવા મળે છે. જે હાઇટ છે તો હાઇટ તે પરફેક્ટલી આમાં તમને જોવા મળી જાય. તો આ જયભેરી જે છે એ રોયલ સીડનું છે અને અફલાતૂન વેરાયટી છે. હાલના ટાઈમમાં જે વાવેતર છે એ સારામાં સારું છે, આવા વાતાવરણમાં સારું ઊભું છે, એટલે સારામાં સારી વેરાયટી કહેવાય. આભાર.
In.